નમસ્કાર મિત્રો, તો આજે આપણે તમને ઉપયોગી બને તેવા પ્રશ્નો લઈને આવી ગયા છીએ. તો મિત્રો, ખાસ આવનારી એક્ઝામમાં તમને આ પ્રશ્નો ખૂબ જ ઉપયોગી બનશે. તો મિત્રો, ખાસ વીડિયો સંપૂર્ણ એકવાર જોઈ લેવો. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. તો પ્રશ્ન નંબર 1, પાણીનું ક્લોરિનેશન કરવા માટે તેમાં શું ઉમેરવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો, ક્લોરિન અને હાઇપોક્લોરાઇડ ઉમેરવામાં આવે છે. પ્રશ્ન નંબર 2, માદા મચ્છરને ઈંડાના પોષણ માટે શેની જરૂર હોય છે? તો જવાબ આવશે મિત્રો, પ્રોટીનની જરૂર હોય છે. પ્રશ્ન નંબર 3 જોઈએ, માદા મચ્છર કેટલા દિવસે લોહી સૂચે છે? તો જવાબ આવશે મિત્રો, 3 દિવસે લોહી સૂચે છે. પ્રશ્ન નંબર 4, એડિસ ઇજિપ્ત દર અઠવાડિયે કેટલા ઈંડા મૂકે છે? તો જવાબ આવશે મિત્રો, 250 ઈંડા મૂકે છે. ખાસ વેરી મોસ્ટ એમપી ક્વેશ્ચન મિત્રો, માદા એડિસ ઇજિપ્ત મચ્છર જે અઠવાડિયે 250 ઈંડા મૂકે છે. પ્રશ્ન નંબર 5 જોઈએ કે માદા એનોફિલિસ મચ્છર ક્યારે કરડે છે? તો જવાબ આવશે મિત્રો, રાત્રે માદા એનોફિલિસ મચ્છર કરડે છે. પ્રશ્ન નંબર 6, માદા એડિસ ઇજિપ્ત મચ્છર ક્યારે કરડે છે? તો જવાબ આવશે મિત્રો, એ દિવસે કરડે છે. ખાસ એનોફિલિસ રાત્રે અને એડિસ ઇજિપ્ત મચ્છર જે દિવસે કરડે છે. પ્રશ્ન નંબર 7 જોઈએ, માદા એડિસ ઇજિપ્ત મચ્છર આરામ કરતી વખતે કેટલા અંશનો ખૂણો બનાવે છે? તો જવાબ આવશે મિત્રો, 180 અંશનો ખૂણો બનાવે છે. ખાસ મિત્રો, વેરી મોસ્ટ ટાઈમ ક્વેશ્ચન, માદા એડિસ ઇજિપ્ત પૂછવામાં તમને આવ્યું છે. પ્રશ્ન નંબર 8, કયું મચ્છર સાંજના સમયે કરડે છે? તો જવાબ આવશે મિત્રો, સેન્ડ ફ્લાય, જે મચ્છર રહ્યું એ સાંજના સમયે કરડે છે, સેન્ડ ફ્લાય મચ્છર. પ્રશ્ન નંબર 9, LLIN નું પૂરું નામ જણાવો. તો લોંગ લાસ્ટિંગ ઇમ્પ્રિગ્નેટેડ નેટ્સ. પ્રશ્ન નંબર 10, પાણીમાં ક્લોરીનની માત્રા ચકાસવા શેનો ઉપયોગ થાય છે? તો પાણીમાં ક્લોરીનની માત્રા ચકાસવા માટે ક્લોરોસ્કોપનો ઉપયોગ થાય છે. પ્રશ્ન નંબર 11 જોઈએ, પેન્ટાવેલન્ટમાં કેટલી રસીઓનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે મિત્રો, 5 રસીઓનો સમાવેશ થાય છે. પ્રશ્ન નંબર 12, હિપેટાઇટિસ બી ક્યારે આપવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો, હિપેટાઇટિસ બી એ જન્મના 24 કલાકમાં આપવામાં આવે છે. ખાસ યાદ રાખજો. પ્રશ્ન નંબર 13 જોઈએ, પેન્ટાવેલેન્ટની રસી શરીરના કયા મસલ્સમાં આપવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો, ક્વાડ્રીસેપ્સ મસલ્સમાં આપવામાં આવે છે. ખાસ પેન્ટાવેલેન્ટ રસી જે ક્વાડ્રીસેપ્સ મસલ્સમાં આપવામાં આવે છે. પ્રશ્ન નંબર 14, વિટામિન એ ના બે ડોઝ વચ્ચે ઓછામાં ઓછો કેટલો સમયગાળો હોવો જોઈએ? તો જવાબ આવશે મિત્રો, ઓછામાં ઓછો તમને સમય પૂછવામાં આવ્યો છે, તો મિત્રો 120 દિવસ. ખાસ 120 દિવસ એટલે મિત્રો 4 મહિના થશે. પ્રશ્ન નંબર 15 જોઈએ કે રસીઓની ગુણવત્તા જાળવવા માટેની પ્રક્રિયાને શું કહેવાય? તો મિત્રો જવાબ આવશે શીત શૃંખલા. પ્રશ્ન નંબર 16, ડીપ ફ્રીઝરમાં કેટલા તાપમાને આઈસ પેક થીજવવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો, -15 સેલ્સિયસથી -25 સેલ્સિયસ જે આઈસ પેક થીજે છે. પ્રશ્ન નંબર 17 જોઈએ કે ILR માં ટી સિરીઝની રસીઓ કઈ જગ્યાએ મૂકવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો, ઉપરના ભાગમાં મૂકવામાં આવે છે. ILRમાં ટી સિરીઝની રસીઓ ઉપરના ભાગમાં મૂકવામાં આવે છે. પ્રશ્ન નંબર 18 જોઈએ, કચરાના નિકાલની કઈ પદ્ધતિથી નિકાલની સાથે જમીનનું લેવલ પણ માપી શકાય છે? તો જવાબ આવશે મિત્રો, કંટ્રોલ ટ્રીપિંગ મેથડ. ખાસ યાદ રાખજો, કંટ્રોલ ટ્રીપિંગ મેથડ. પ્રશ્ન નંબર 19 જોઈએ, અંડકોષનું ફલન શામાં થાય છે? તો જવાબ આવશે મિત્રો, અંડકોષનું ફલન અંડવાહિનીમાં થાય છે. ખાસ યાદ રાખજો. પ્રશ્ન નંબર 20 જોઈએ, નિર્ધૂમ ચૂલાનું પ્લેટફોર્મ કેટલા ફૂટનું હોય છે? તો જવાબ આવશે મિત્રો, 3 ફૂટનું હોય છે. પ્રશ્ન નંબર 21 જોઈએ, કયા વિટામિનની ઉણપથી આંખના રોગ થાય છે? તો જવાબ આવશે મિત્રો, વિટામિન એ ની ઉણપના કારણે આંખના રોગ થાય છે. પ્રશ્ન નંબર 22 જોઈએ, જૈવ રાસાયણિક ક્રિયાઓ માટે જરૂરી વિટામિન કયું છે? મિત્રો, જૈવ રાસાયણિક ક્રિયાઓ માટે વિટામિન બી જરૂરી છે. પ્રશ્ન નંબર 23, જૈવિક ક્રિયાઓનું નિયમન કોણ કરે છે? તો જવાબ આવશે મિત્રો, પ્રોટીન કરે છે. જૈવિક ક્રિયાઓનું નિયમન પ્રોટીન કરે છે. પ્રશ્ન નંબર 24, પરાવર્તિત ક્રિયાઓનું નિયમન અથવા તો નિયમન કોણ કરે છે? તો મિત્રો, પરાવર્તિત ક્રિયાઓનું નિયમન કરોડરજ્જુ કરે છે. ખાસ યાદ રાખજો. પ્રશ્ન નંબર 25, દુધિયા દાંતની સંખ્યા કેટલી હોય છે? તો જવાબ આવશે મિત્રો, 20 દુધિયા દાંતની સંખ્યા હોય છે. પ્રશ્ન નંબર 26 જોઈએ, સજીવની રચના માટેનો મુખ્ય ઘટક કયો છે? તો જવાબ આવશે મિત્રો, સજીવની રચના માટેનો મુખ્ય ઘટક તરીકે કોષને ગણવામાં આવે છે. પ્રશ્ન નંબર 27, કયા રુધિર જૂથમાં એન્ટીબોડીનો અભાવ હોય છે? તો મિત્રો, જવાબ આવશે એન્ટીબોડીનો અભાવ રુધિર જૂથ એબી ને ગણવામાં આવે છે. પ્રશ્ન નંબર 28 જોઈએ, કયા રોગમાં યકૃત અને બરોળ મોટા થઈ જાય છે? તો મિત્રો, ટાઇફોઇડ રોગમાં યકૃત અને બરોળ બંને મોટા થઈ જાય છે. પ્રશ્ન નંબર 29, કોને રાજરોગ કહે છે? તો જવાબ આવશે મિત્રો, ડાયાબિટીસને રાજરોગ તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર 30 જોઈએ, માનવ હૃદય કેટલા ભાગમાં વહેંચાયેલું છે? તો મિત્રો, માનવ હૃદય 4 ભાગમાં વહેંચાયેલું છે. પ્રશ્ન નંબર 31 જોઈએ, પીએચસી પર કયા વારે મમતા દિવસ ઉજવાય છે? તો મિત્રો, પીએચસી પર સોમવારે યોજવામાં આવે છે મમતા દિવસ. પ્રશ્ન નંબર 32, કોષની જૈવિક ક્રિયાઓ માટેનું કેન્દ્ર કયું છે? તો કોષની જૈવિક ક્રિયાઓ માટેનું કેન્દ્ર કોષ કેન્દ્રને ગણવામાં આવે છે. ખાસ યાદ રાખજો. પ્રશ્ન નંબર 33 જોઈએ, જઠર રસના સ્ત્રાવ માટે કોણ જવાબદાર છે? તો જવાબ હશે મિત્રો, પાયરોલિક ગ્રંથિ, જે જઠર રસના સ્ત્રાવ માટે જવાબદાર માનવામાં આવે છે. પાયરોલિક ગ્રંથિ જઠર રસના સ્ત્રાવ માટે. પ્રશ્ન નંબર 34, ટાઇફોઇડમાં શરીરના કયા અંગને અસર થાય છે? મિત્રો, ખાસ ટાઇફોઇડમાં શરીરના કયા અંગને અસર કરે અથવા તો અસર થાય છે? તો મિત્રો, આંતરડાને અસર થાય છે. ખાસ યાદ રાખજો. પ્રશ્ન નંબર 35 જોઈએ, કમળામાં શરીરના કયા અંગને અસર થાય છે? મિત્રો, કમળામાં શરીરના યકૃત અંગને અસર થાય છે. વેરી મોસ્ટ એમપી ક્વેશ્ચન. પ્રશ્ન નંબર 36, કમળો કયા વાયરસથી થાય છે? તો મિત્રો, કમળો જે હિપેટાઇટિસથી થતો રોગ અથવા તો વાયરસ છે. ખાસ કમળો હિપેટાઇટિસ વાયરસથી થતો રોગ છે. પ્રશ્ન નંબર 37 જોઈએ, ગ્લાયકોજનને ગ્લુકોઝમાં કોણ ફેરવે છે? મિત્રો, ગ્લાયકોજનને ગ્લુકોઝમાં ગ્લુકેગોન ફેરવે છે. પ્રશ્ન નંબર 38, કયા કોષો ઇન્સ્યુલિનનો સ્ત્રાવ કરે છે? ખાસ મિત્રો, તો બીટા કોષો, ખાસ બીટા કોષો જે ઇન્સ્યુલિનનો સ્ત્રાવ કરે છે. વેરી મોસ્ટ એમપી ક્વેશ્ચન મિત્રો, ઇન્સ્યુલિનનો એટલે કે બીટા કોષો. પ્રશ્ન નંબર 39 જોઈએ કે માણસ ખોરાકનો સંગ્રહ શેના સ્વરૂપે કરે છે? મિત્રો, માણસ ખોરાકનો સંગ્રહ ગ્લાયકોજન સ્વરૂપે કરે છે. ખાસ વેરી મોસ્ટ એમપી ક્વેશ્ચન.
જે માણસ ખોરાકનો સંગ્રહ જે ગ્લાયકોજન સ્વરૂપે કરે છે. પ્રશ્ન નંબર 40, શરીરની નાનામાં નાની ગ્રંથિ કઈ છે? મિત્રો, શરીરની નાનામાં નાની ગ્રંથિ તરીકે પિચ્યુટરી ગ્રંથિ માનવામાં આવે છે. ખાસ યાદ રાખજો, પિચ્યુટરી ગ્રંથિને શરીરની નાનામાં નાની ગ્રંથિ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આજના પ્રશ્નો તમને કેવા લાગ્યા? આશા રાખું છું કે પ્રશ્નો તમને ખૂબ જ સારા લાગ્યા હશે. જો મિત્રો પ્રશ્ન સારા લાગ્યા હોય તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી લો. અને જો તમારે મિત્રો અવનવી માહિતી ભરતીને લગતી અથવા તો કોઈ પણ માહિતી જાણતા રહેવું હોય તો મિત્રો, આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે જ જોડાઈ જાઓ ટેલિગ્રામ ચેનલમાં, તમને ખૂબ જ ઉપયોગી બનશે તેવી માહિતી મળતી રહેશે. તો કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જઈને તમે કોમેન્ટ કરી શકો છો. જય હિન્દ મિત્રો.